નમસ્કાર મિત્રો, N.D. GOHIL YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6 વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પલાશના પાઠ 8 મારે ઘેર આવજે મેઘાણીની પ્રવૃત્તિ નંબર 1.1થી 2.7નું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રવૃત્તિ નંબર 1.1, મોટેથી વાંચો, ગામઠી બોલીના શબ્દો નીચે લીટી દોરો. તો મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં પાના નંબર 124 ઉપર આ રીતનું કંઈક લખાણ આપેલું છે, જેને વાંચી અને તેની અંદરથી આપણે ગામઠી ભાષાના એટલે કે તળપદી દેશી ભાષાના શબ્દો શોધવાના છે. તો મિત્રો, અહીં આપણને ઉદાહરણ સ્વરૂપે બે શબ્દો નીચે લીટી કરી અને તે દર્શાવેલા છે, તે છે માણસ અને બીજું છે નોકવ. તો આવા અન્ય ગામઠી શબ્દો શોધવાનો પ્રયત્ન કરીએ. તો તેમાં પહેલો શબ્દ છે મા. ત્યાર પછીના શબ્દો છે દે, થિયું, કોર અને મોળો. તો આ ગામઠી ભાષાના શબ્દોના અર્થ કંઈક આ પ્રમાણે થાય છે. મા એટલે નહીં, દે એટલે આપ, થિયું એટલે થયું, કોર એટલે બાજુ અને મોળો એટલે હતાશ. પ્રવૃત્તિ નંબર 1.2, માઉથ જીમ રમો. તો મિત્રો, આ પ્રવૃત્તિની અંદર તમારે આ મુજબની ચિઠ્ઠીઓ બનાવો: ગળું, દાંત, મૂર્ધા, હોઠ અને તાળવું. વિદ્યાર્થીઓ વારાફરતી ચિઠ્ઠી ઉપાડશે. એ ચિઠ્ઠીમાં જે અંગ આવે તેના વડે ઉચ્ચારતા વર્ણોનો મોટેથી ઉચ્ચાર કરશે. દાખલા તરીકે હોઠ આવે તો પ, ફ, બ, ભ, મ. જેને ન આવડે તે પેજ નંબર 84 પર જઈ વાંચી પછી બોલશે. તો મિત્રો, આ પ્રવૃત્તિ તમારે તમારા વર્ગખંડમાં તમારા શિક્ષક કરાવશે એ પ્રમાણે કરવાની રહેશે. પ્રવૃત્તિ નંબર 2.1, વાંચો. તેમાંથી આપણે જોઈએ વાતચીતના પ્રશ્નો અને તેના જવાબો. તો તેમાં પહેલો પ્રશ્ન છે, કઈ વાત કે પ્રસંગ તમને ગમ્યા, કેમ? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. મને પાઠશાળામાં જ્યારે મારવાડી શેઠ પાસે જે કિશોર મેઘાણીએ પદ્ય રચના સંભળાવી તે પ્રસંગ મને ગમ્યો, કેમ કે ચીમનાજી પાસે છોકરાઓ શાળા માટે 25,000 ઇનામ પણ લઈ આવ્યા હતા. બીજો સવાલ છે, કવિ કે લેખક કોને કહેવાય? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. કવિ એટલે પોતાના વિચારો, અનુભવ કે ભાવ કવિતાના રૂપમાં રજૂ કરે, જ્યારે લેખક એટલે પોતાના વિચારો કે ભાવ ગદ્ય સ્વરૂપે રજૂ કરે છે.
ત્રીજો સવાલ છે, તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ લખો. તો તેનો જવાબ છે રમેશ પારેખ, કલાપી, સુરેશ દલાલ, તારક મહેતા, ધ્રુવ ભટ્ટ, દલપતરામ વગેરે. ચોથો સવાલ છે, તમને લેખક કે કવિ મળે તો તેમને કેવા પ્રશ્ન પૂછો? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. મને કવિ કે લેખક મળે તો તેમને લખતી વખતે તેઓની મનોસ્થિતિ, તેમના વિચાર, શબ્દકોશનું જ્ઞાન, વાંચન, અનુભવ વગેરે વિશે પ્રશ્નો પૂછવાનું મન થાય. પાંચમો સવાલ છે, એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ અને લેખક બન્યા? તેનો જવાબ છે, ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના એ જ ગવડાવે. જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની એમને ઢબ પડી હતી. 12એક વર્ષની કિશોરાવસ્થામાં તેમણે પ્રથમ પદ્ય રચના કરી. તે શાળામાં આવેલા મહેમાન મારવાડી શેઠને ખૂબ ગમી હતી. ત્યારબાદ તેમને કવિ કે લેખક બનવાની ઈચ્છા જન્મી. છઠ્ઠો સવાલ છે, તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવ છે? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. મને મારા ગામની નજીક આવેલી નદી કિનારે ફરવા જવું ખૂબ ગમે છે. હું અવારનવાર ત્યાં ફરવા અને રમવા જાઉં છું. મને ત્યાંના કુદરતી વાતાવરણમાં રમવાની મજા આવે છે. નદી કિનારે આવેલા વૃક્ષો ઉપર ચડી ફળ ખાવા, તેની ડાળીઓ પર હિંચકા ખાવા વગેરે મને ખૂબ આનંદ આપે છે. નદીના પાણીમાં તરતી માછલીઓ જોવી પણ મને ગમે છે અને જ્યારે હું રમીને થાકી જાઉં છું ત્યારે નદીમાં નહાવાની મજા લઉં છું. તો આવા સરસ કુદરતી વાતાવરણનો મને ખૂબ જ સુખદ અનુભવ થાય છે. સાતમો સવાલ છે, તમને કે તમારા ભાઈ, બહેન કે મિત્રોને શું ભેગું કરવું ગમે છે? જેમ કે પીછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ કે વગેરે વસ્તુઓ. તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. મને લખોટી સંગ્રહ કરવાનો શોખ છે. હું અલગ અલગ સ્થળેથી મળતી અને અલગ અલગ રંગોની લખોટીઓનો સંગ્રહ કરું છું. આઠમો સવાલ છે, હજારો વર્ષ જૂની પંક્તિઓ ઝવેરચંદ મેઘાણીની જેમ ગાવાનો પ્રયત્ન કરો. તો મિત્રો, આ પ્રશ્ન લેખિત સ્વરૂપમાં આનો જવાબ નહીં આવે, પરંતુ તમારે તમારા વર્ગમાં તેને ગાઈ સંભળાવવાનો પ્રયત્ન કરવાનો છે. નવમો સવાલ છે, એવું મેઘાણીનું કયું કામ છે કે જેથી તેમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય?
તેનો જવાબ છે, જુદી જુદી જગ્યાઓ ફરીને તથા લોકો પાસેથી સાંભળીને જે સૌરાષ્ટ્રની રસધારનું નિર્માણ કરેલું છે તે વાતે શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય. પ્રવૃત્તિ નંબર 2.2. એ સિંધુડો જપ્ત થયોથી લઈ બાળપણના સંગી હતા ત્યાં સુધીનો પાઠ મનમાં વાંચો. પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો કે વાક્ય સાચું છે કે ખોટું. તે પ્રમાણે વાક્યોની સામે ખરાની કે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય છે, સિંધુડોના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો. તો આ વાક્ય સાચું છે. બીજું વાક્ય છે, ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા. આ વાક્ય પણ સાચું છે. ત્રીજું વાક્ય છે, ઝવેરચંદ પહાડ, ઝરણા, વનરાજી વચ્ચે મોટા થયા. તો આ વાક્ય પણ સાચું જ છે. પ્રવૃત્તિ નંબર 2.3. તુલસી શ્યામથી બે ગાઉથી લઈ અને પિતા જ રહેશે સુધીનો પાઠ મનમાં વાંચો અને વાક્યોની સામે ખરા કે ખોટાની નિશાની કરો. તો તેમાં પહેલું વાક્ય છે, પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું. તો આ વાક્ય સાચું છે. બીજું વાક્ય છે, ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે. તો આ વાક્ય પણ સાચું છે. ત્રીજું વાક્ય છે, મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરા એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા. તો આ વાક્ય ખોટું છે. ચોથું વાક્ય છે, હીરબાઈ, કાનિયો ઝાંપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા જેમની વાતો મેઘાણીએ લખી. તો આ વાક્ય પણ સાચું છે. પાંચમું વાક્ય છે, ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. આ વાક્ય ખોટું છે. પ્રવૃત્તિ નંબર 2.4. ત્રણના જૂથમાં કામ કરો. વાક્યો વાંચો. લીટી દોરેલા શબ્દોનો અર્થ શું થશે? ધારો. કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી દોરો. તમારા જવાબોની વર્ગમાં ચર્ચા કરી ચકાસણી કરો. તો પહેલું વાક્ય છે, આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવા કહ્યું પણ તેણે સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. તો તેના માટેનો સાચો જવાબ છે મોટા અવાજે. બીજું વાક્ય છે, તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો. થોડી વારમાં તો તે વિકરાળ રાક્ષસ બની ગયો. તો તેના જવાબમાં આવશે ભયાનક.
ત્રીજું વાક્ય છે, ખમીરવંતો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદીને આગળ વધતો જતો હતો. તો તેમાં જવાબ આવશે જોશીલો. ચોથું વાક્ય છે, જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. તો તેનો જવાબ છે તીવ્ર ઈચ્છા. પાંચમું વાક્ય છે, ચોર ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. તો તેમાં સાચો જવાબ છે બૂમો. પ્રવૃત્તિ નંબર 2.5, વાક્યો વાંચીને આપેલા શબ્દોનો અર્થ ધારો. તમને યોગ્ય લાગતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. તો તેમાં પહેલા શબ્દો છે પાનો ચઢાવવો. તો આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ છે પ્રોત્સાહન આપવું. બીજો શબ્દ છે જપ્ત કરવું. તો તેનો અર્થ છે બળજબરીથી લેવું. ત્રીજું છે કાનમાં ગુંજવું. તો તેનો અર્થ થશે મનમાં સંભળાવવું. ચોથું છે ખજાનો ખોલવો. તો તેનો અર્થ છે મૂલ્યવાન ભંડાર ખોલવો. ત્યાર પછીનું પાંચમું છે આંખમાં પાણી આવી જવું. તો તેનો અર્થ થશે આંસુ નીકળી આવવા. પ્રવૃત્તિ નંબર 2.6, ટૂંકમાં જવાબ આપો. તો તેમાં પહેલો સવાલ છે, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? તેનો જવાબ છે મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનક રાજા તથા રાષ્ટ્રીય શાયર જેવા ઉપનામ મળ્યા હતા. બીજો સવાલ છે, લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી હતી? તો તેનો જવાબ છે, મેઘાણીને લોકસાહિત્ય એકઠું કરવા માટે ગામડે ગામડે ફરવું પડતું. એ સમયે વાહન વ્યવહારની પૂરતી સગવડ ન હોવાથી તેમને ઘોડા કે ઊંટ ઉપર ફરીને કથાઓ, ગીતો એકઠા કરવા નીકળવું ઘણું મુશ્કેલીભર્યું હતું. અલગ અલગ સ્થળે ફરવાનું હોવાને કારણે ભોજનની પણ તકલીફ ઊભી થતી હતી. રેકોર્ડિંગ કરવાની પણ સગવડ ન હતી. કોઈ સમયે માહિતી ન મળતા ફોગટનો ફેરો ખાવો પડતો હતો. ત્રીજો સવાલ છે, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? તો તેનો જવાબ છે, ઝવેરચંદને પિતાની જમાદાર તરીકેની નોકરી માટે અલગ અલગ ડુંગરાળ પ્રદેશમાં ફરવું પડતું હતું. ત્યાં નવા નવા ગામોના ખેતરપાદર, નદી, પર્વત લોકો સાથે દોસ્તી કરતા રહેતા હતા. ઊભી ભેખડ તેમજ વહેતી ગોમુખી ગંગા તેમને પોતાની તરફ ખેંચતા હતા. તેથી ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા.
ચોથો સવાલ છે, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? તો તેનો જવાબ છે, લાખાપાદર પ્રત્યે ઝવેરચંદને અપાર પ્રેમ હતો. રજા પડતા જ લાખાપાદર થાણું, તેની ઊંચી ભેખડ પર વસમો વાંકળો અને બીજી તરફ વહેતી ગોમુખી ગંગા ઝવેરચંદને પોતાની તરફ ખેંચતા હતા. બાળપણના આ સંગીને મળવા રજા પડતા જ તે લાખાપાદર પહોંચી જતા. પ્રવૃત્તિ નંબર 2.7, કારણ લખો. તો તેમાં પહેલો સવાલ છે, સિંધુડાના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી. તો તેનો જવાબ છે, કારણ કે અંગ્રેજોના રાજમાં સત્યાગ્રહના આંદોલનમાં સિંધુડાના શૌર્ય જગાડનારા કાવ્યો ઝવેરચંદ ગાતા હતા. આ આંદોલન અટકાવવા માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડાના સર્જકને 2 વર્ષની સજા ફટકારી. બીજો સવાલ છે, ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો. તો તેનો જવાબ છે, કારણ કે ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં પ્રાર્થના ગવડાવતા હતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પણ ગાતા હતા. એકવાર જૈન ધર્મગુરુ પાસે મારવાડી શેઠની આગળ એક પદ્ય રચના કરી હતી. તેની ખૂબ પ્રશંસા થઈ. ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો ગયો હતો. ત્રીજો સવાલ છે, ઝવેરચંદના મિત્રોએ તેને વિલાપી નામ આપ્યું. તો તેનું કારણ છે, કારણ કે ઝવેરચંદ જ્યારે અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે તે કલાપીના કાવ્યોને આબેહૂબ દર્દભરી રીતે ગાતા હતા. તે જોતા મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું હતું. ચોથો સવાલ છે, કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું. તો તેનો જવાબ છે, ઝવેરચંદનો લાંબો કોટ, પાની સુધીનું ધોતિયું, માથે ફેંટો, પગમાં સ્લીપર, આ પ્રમાણેના પોશાકથી તે જુદા તરી આવતા હોવાને કારણે તેમની તરફ સૌનું ધ્યાન ખેંચાતું. પાંચમો સવાલ છે, મેઘાણી બારોટ, ચારણ, ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા. તો તેનો જવાબ છે, લોકસાહિત્ય એકઠું કરવા તેમજ ઝવેરચંદને પોતાના જીવન કાર્ય પ્રત્યે સમજણ આવતા મેઘાણી બારોટ, ચારણ, ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા.